બોટાદ જિલ્લાના ગઢડા ખાતે કોંગ્રેસ પ્રમુખ દ્વારા નગરપાલિકામાં કોંગ્રેસની બોડી બેસશે તેવો દાવો. ગઢડા શહેરમાં કોંગ્રેસ સમિતિ દ્વારા વિશાળ બાઇક રેલીનું આયોજન કરવામાં આવ્યું. શહેરોના માર્ગો પર ધૂમ મચાવવામાં આવી. ગઢડા નગરપાલિકાની ચૂંટણીના અંતિમ તબક્કામાં કોંગ્રેસે શક્તિ પ્રદર્શન કર્યું હતું અને ભવ્ય બાઇક રેલીનું જુદા જુદા માર્ગો પર આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં રેલીનો પ્રારંભ મગરપાટ વિસ્તારમાંથી કરવામાં આવ્યો હતો. તેમજ ગઢડા શહેરના તમામ વોર્ડમાં આ રેલી ફેરવવામાં આવી હતી. આ રેલીમાં મોટી સંખ્યામાં કોંગ્રેસના કાર્યકર્તાઓ, આગેવાનો, અગ્રણીઓ જોડાયા હતા અને ભવ્ય રેલીનું આયોજન કરવામાં આવ્યું હતું. ગઢડા શહેરના જુદા જુદા માર્ગો પર આ રેલી ફેરવવામાં આવી હતી. આ અંગે ગઢડા શહેર કોંગ્રેસ પ્રમુખ કિશોરભાઈના જણાવ્યા મુજબ, ગઢડા શહેરમાં નગરપાલિકાની ચૂંટણીમાં જે છ વોર્ડમાં ચૂંટણી યોજાઈ છે, આ છ વોર્ડમાં ઉમેદવારો દ્વારા આજે અંબાજી માતાના દર્શન કરી બાઇક રેલીનું આયોજન કરવામાં આવ્યું છે અને ગઢડાના છ એ છ વોર્ડમાં આ રેલીનું આયોજન કરવામાં આવ્યું છે તેવું શહેર કોંગ્રેસ પ્રમુખ કિશોરભાઈએ જણાવ્યું હતું.
કિશોર વેલાણી, ગઢડા શહેર કોંગ્રેસ પ્રમુખ.
ગઢડા નગરપાલિકાની ચૂંટણીના ગણતરીના દિવસો બાકી રહ્યા છે ત્યારે કોંગ્રેસના કાર્યકર્તા તેમજ ઉમેદવારો દ્વારા ભવ્યથી ભવ્ય રેલીનું આયોજન કરવામાં આવ્યું છે. શું છે વિગત જણાવશો?
આજે ગઢડા શહેરના જે છ વોર્ડની અંદર જે ચૂંટણી યોજાણી છે, આ છ એ છ વોર્ડના ઉમેદવારો દ્વારા આજે અહીંયા અંબાજી માના દર્શન કરી અને અહીંયાથી બાઇક રેલીનું આયોજન કરવામાં આવ્યું છે અને ગઢડાના છ એ છ વોર્ડની અંદર આ રેલી ફરવાની છે અને લોકોનો ઉત્સાહ સારો એવો દેખાઈ રહ્યો છે અને આવતા દિવસોની અંદર ગઢડા નગરપાલિકાની અંદર પરિવર્તન સો ટકા છે અને કોંગ્રેસ સો ટકા આવશે અને જે કામો છે એ અમે કોંગ્રેસ દ્વારા સંપૂર્ણ રીતે પરિપૂર્ણ કરીશું.
મારું નામ કનુભાઈ જસકુભાઈ જેબલિયા.
આવનારા દિવસોમાં નગરપાલિકાની ચૂંટણી આવી રહી છે ત્યારે કોંગ્રેસ દ્વારા ભવ્યથી ભવ્ય રેલીનું આયોજન કરવામાં આવ્યું છે. શું છે વિગત જણાવશો?
આ નગરપાલિકામાં જે ભ્રષ્ટાચાર થયો છે એ ગઢડા શહેરની તમામ જનતાને પૂરેપૂરો ખ્યાલ છે. સાડા ત્રણ જણાના હાથમાં જ વહીવટ હતો અને આ વહીવટથી લોકો ત્રાહિમામ ત્રાહિમામ થઈ ગયા છે. એટલે અમે સો ટકા ખાતરી આપી છે કે કોંગ્રેસની બોડી બે છે અને અમે ગંગાજીનું પાણી લાવી અને સત્યનારાયણ ભગવાનની કથા કરજો અને આ નગરપાલિકા ભ્રષ્ટાચારી છે એને ઘરે મોકલી દીધો બધાને.